મોરબી શહેરના વોર્ડ અગિયારમાં આવતા વણકરવાસ વિસ્તારમાં વહેલી સવારથી લાઇટ ન હતી, જેથી સ્થાનિકો દ્વારા ફરિયાદ કરવામાં આવતા પીજીવીસીએલની ટીમ રિપેરિંગ કામગીરી માટે પહોંચી હતી. કામગીરી પૂર્ણ થયા બાદ જેવી લાઇટ શરૂ કરવામાં આવી કે ઊંચો વીજ વોલ્ટ આવતા મોટાભાગના ઘર મકાનમાં રહેલા ઇલેક્ટ્રિક સામાન બળી ગયા હતા. સ્થાનિક અગ્રણી ભાનુબેન નગવાડિયાએ જણાવ્યું હતું કે આ વિસ્તારમાં સોથી વધુ મકાનો આવેલા છે, જેમના અનેક ઘરના પંખા, ફ્રીજ, ટીવી, ઇલેક્ટ્રિક મોટર તેમજ કુલર જેવા ઉપકરણો બળી ગયા છે. મોટાભાગના શ્રમજીવી પરિવાર છે અને રોજનું કમાઈ રોજનું ખાતનારા આ પરિવારોના ઘરમાં ઇલેક્ટ્રિક સામાનો બળી જવાના કારણે તેઓને નુકસાન થયું છે, જેથી તંત્ર દ્વારા તેઓને યોગ્ય વળતર આપવામાં આવે તેવી માંગણી કરી છે. આ અંગે સ્થાનિકોએ વીજ કંપનીને જાણ કરતા પીજીવીસીએલની ટીમ પણ સ્થળ પર પહોંચી હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે.
જગદીશભાઈ સોલંકી. ટીવીમાં જાણ કરી છે, અત્યારે એવું લાગે છે કે આવે છે. બાકી લગભગના ટીવી, પંખા, મોટરો બધું ભરી ગયું. એ કંઈક એનું વળતર આપે, એમ વળતર ચૂકવે. નાના માણસોના મકાન છે, બધા ગરીબ માણસોના મકાન છે.
અને આ પાવર કેટલા વાગ્યાથી ગયો હતો ને હજી પણ પાવર નથી આવ્યો?
સવારનો ગયો તો લગભગ એક દોઢ વાગે આવ્યો હતો અને આવ્યો એ ભેગો જ ફૂલ પાવર આવ્યો એટલે બધાને આવું.
મારું નામ ભાનુબેન નગવાડિયા છે. આજે હાઈ વોલ્ટેજના કારણે વણકરવાસની અંદર સવારની લાઇટ ગઈ હતી અને એના પછી કંઈક થાંભલો રિપેર કરવામાં આવ્યો હતો. એના પછી એવું બન્યું કે થાંભલો રિપેર કરીને ગયા પછી હાઈ વોલ્ટેજ થયો, એટલે એના કારણે દોઢસો મકાનની અંદર નુકસાન થયેલ છે અને ટીવી છે, એસી છે, પંખા છે, મોટર છે, ઘણું બધું આ શ્રમ વિસ્તારની અંદર નુકસાન થયેલું છે.